પેપર લખાવવાની ગોઠવણો આખી ખુલી પડી અને આ બધી ગેરરીતિ ગોટાળા સામે નામદાર સુપ્રીમ કોર્ટે જે રીતે સમગ્ર બાબતને વિદ્યાર્થી વાલીઓએ અને અનેક નિષ્ણાતો કરેલી અરજીની સામે ગ્રેસિંગ માર્ક્સના નામે જે ખેલ રચાણો તો એ ખેલનો પડદાફાશ કરીને ગ્રેસિંગ માર્ક્સ વિડ્રો કર્યા સવાલ એ થાય છે કે આ પાત્ર સ્નીટની અંદર માત્ર રેસિંગ માર્ક પૂરતી જ વાત નથી રેસિંગ માર્ક સિવાય બિહાર અંદર પેપર લીક થવાની પેપર લખાવવાની આખી ઘટના સામે આવી યાની પોલીસે ફરિયાદ નોંધી છે અને આખી સિલસિલાબંધ વિગતો સામે એક પછી એક આવી રહી છે બીજી બાજુ ગુજરાતમાં ગોધરા ખાતે જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પેપર લખાવવાની એટલે કે સેન્ટરના એક્ઝામ સુપરિન્ટેન્ડન્ટ એ નિર્ણય કરતા એ અને બીજા કોચિંગ ક્લાસથી 60 ગાઠના કારણે સમગ્ર કેટલા વિદ્યાર્થીઓના માર્ક્સની ગોઠવણના સંપૂર્ણ નામ નંબર સાથેની આખી વિગતો અને લાખો રૂપિયા પકરાણ એ પણ મામલો સુપ્રીમ કોર્ટના ધ્યાન ઉપર મૂકવામાં આવ્યો છે પણ સવાલ આ છે કે સમગ્ર ઘટનાની અંદર માત્ર ગ્રેસિંગ માર્ક પૂરતી નોતી મોટા પાયે ગેરરીતિને ગોલમાલ થઈ છે મોટા પાયે રેન્ક બદલવાની વાતો ગોઠવાની છે માર્ક આવે માર્ક્સ પણ વધારવાના અને રેન્ક પણ બદલાવવાનો કારણ કે મેડિકલમાં પ્રવેશ માટે MBBS માં પ્રવેશ માટે જેટલી બેઠકો છે તેની સામે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાની સંખ્યા અનેકો અનેક ગણી છે એવા સંજોગોમાં આ સમગ્ર ગોઠવણ વધુ આગળનો ખુલી પડે ત્યારે કેન્દ્રીય મંત્રી એક નિવેદન આપે છે જે જવાબદારીથી સંપૂર્ણપણે જોજનો દૂર છે એક તરફ પ્રધાનમંત્રી શ્રી પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ આપે છે અને બીજી બાજુ ગેરંટી ગોલમાલવાની વાતમાં સંપૂર્ણપણે મૌન છે ગોધરાની આખી ઘટનાની અંદર માત્ર ગોધરાની સ્કૂલ સિવાય કેટલી સ્કૂલોની આ ગોઠવણ હતી આ દિન સુધી અંગે કોઈ જવાબ નથી આપતું નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ એ સીસીટીવી ફૂટેજો અને એની વિગતોથી સુધી ઉપલબ્ધ નથી કરાતી આ સત્તાવાર રીતે સુપ્રીમ કોર્ટમાં પણ વિગતો સામે આવી છે તપાસ એજન્સીને જે વિગતો આપવાની રહે પણ એનટીએ નથી આપતી સમગ્ર દેશની અંદર લાખો વિદ્યાર્થીને વાલીઓ મુશ્કેલી અને મૂંઝવણમાં છે તેવા સંજોગોમાં એનટીએ હજી સુધી એ વાત નથી કીધી બેસિકના ગુણનું કાઢી નાખી અને સુપ્રીમ કોર્ટે કીધું પણ એનટીએ હજી સુધી એ જવાબ નથી આપતી કે નોર્મલાઇઝેશન જે પ્રોસેસ હતી એની ફોર્મ્યુલા શું હતી કોના લાભાર્થે કરવામાં આવ્યું હતું અને આ એનટીએ ની બોલપાલ ને ગોઠવણ માં કોણ કોણ કોના ગોઠવણ માં કોના કોના હવાલા પાડવામાં આવ્યા હતા આ લાખો રૂપિયા ની લેતી દેતી થી ઓછા માર્ચવા ને રાતોરાત ડોક્ટર માં તબીબી અભ્યાસક્રમ માં પ્રવેશ અપાવવાનો અને બીજી બાજુ રાત દિવસ મહેનત કરીને તબીબ તરીકે પોતાની કારકિર્દી બનાવવા લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રમત રમવાનો કાસો ખેલાડો છે ત્યારે જેની જવાબદારી છે નેશનલ ટેસ્ટિંગ એજન્સી અને ભારત સરકારના માનવ સંસાધન મંત્રાલયની આ બંનેની જ્યારે શિક્ષણ વિભાગની ને એની જવાબદારી થાય છે તો એ કેમ જવાબદારીથી ભાગી રહ્યું છે આ પ્રશ્ન સાથે કોંગ્રેસ પક્ષ માન કરે છે આ કેન્દ્રમાં સરકાર સામે સમગ્ર બાબતે અમારા રાષ્ટ્રીય મીડિયા ડિપાર્ટમેન્ટના ચેરમેન સન્માનનીય પવન ખેરાજીએ પણ માંગ કરી છે અને હું પણ એ માન કરું છું કારણ કે આ ગુજરાતમાં પણ આમાં મોટા પાયે નીટમાં ગેરરીતિ કરીને ગોઠવણ થઈ છે એવા સંજોગોમાં સમગ્ર બાબતની સુપ્રીમ કોર્ટની દેખરેખ હેઠળ ફોરેન્સિક ઓડિટ થાય કેટલા સેન્ટર ઉપર કેટલાના પેપરો લખા ગોધરાની સ્કૂલમાં જે ગોઠવણ થઈ હતી એવી કેટલી સ્કૂલોમાં ગોઠવણ હતી આ ગોઠવણમાં શાળા સંચાલકો સાથે સાથે ક્લાસના સંચાલકો અને સાથે સાથે કોણ કોણ બીજા ગોઠવણ છે કોણ માલે તુજાના વાલીઓને આવી બારોબાર ગોઠવણમાં ફાયદો કરાવવાનો હતો

આવું ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં દૂર દૂરથી કેન્દ્રો પરીક્ષા કેન્દ્રોમાં ગોઠવણ કોણ કોણ કરતું હતું અને કેટલા સમય આવી ગોઠવણ ચાલતી હતી એની પણ તપાસ થવી જોઈએ